હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે મારા મમ્મી પપ્પા હરિદ્વારથી આવી રહ્યા છીએ અને અમે તેનું સ્વાગત કરી રહ્યા છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને તૈયારીમાં કે સ્વાગતમાં કાંઈ પણ ઘટતું હોય કે કાંઈ ખામી હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો.
Welcome to home, પધારો.
આ
તાલી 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 મારતે, તાલી મારતે,
ચંદ્રિકા જા પગ ધોઈ.
તાલી મારતે.
એ બાપા, એ બાપા, મળી તમારો રાખો જમણો પગ.
માં પડશે પછી આમ આમ માં તો મેં ધોઈ
ના નહીં, પગ બસ થઈ ગયું. રેડી રાખ રાખો મળી.
મેરે ધોઈ નાખી માં દીકરા નાખ નહીં નાખ નાખ ઓકેમાં
ના ના, રાખજો તમે. હા, બસ બસ, રેડી. હાલો.
બધું આ મૂકી
થોડોક ચા હારું રાખજો એટલા દૂધ.
તો નાઈ નાખી પછી
દૂધ જ છે ને? એટલે ચા હારું રાખજો દૂધ થોડુંક.
તું એટલું જ
ઊભા કાઢ નાખો તમે, ઊભા કાઢ દો.
ઊભી ઊભી લઈ લે, હું લઈ લઈ લઉં.
હાલો માં ધોઈ.
એ ન્યા નથી, અહીંયા જ છે હો. ત્યાં કાંઈ નથી.
હું લોકો તારી
બે માણા એક એક પગ, જમણો પગ એક એક હો, આ બાજુ.
જમણો પગ મૂક્યો.
કંકુ પગ
બે બે પગ આવે, પગ આવે.
નવા હવા આવ્યા ભાઈ.
એક બાજુ માં બસ એ સફાઈ ગયો હવે.
રેડી, હાલો.
હાલો, હવે બીજું એક ખાલી લુગડું રાખો એટલે પગ ને દઈ.
તમે લઈ લે.
તો આઈ દે
આમ ઓલી નમી જાય એક બાજુ.
નહીં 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 લઈ લે, મૂકી મૂકી નહીં પડે. આમ આગળ લઈ.
બાજુ મળી પરફેક્ટ આવો જોઈએ હરખું.
આ મૂક દે નહીં પગ એવું છે.
બસ.
માં તમે અહીં કીધું અરે હોય કોણ તમ ગયું. બસ બસ બસ
હા, લહર ક્યાંક
અહીંયા સાઈડમાં રાખજો મળી.
અહીંયા જો, અહીંયા આવો. ઉપર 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 બસ મૂકી દે.
એ ભાંગેલો છે એલા.
બસ હાલો રેડી.
ક્યાંક વધારે દબાવ ને હરિયા નીકળી જાય.
એમાં ગાંઠ લાગે
ગયા તા, એ ગયા તા.
હજી વાત ધોઈ દો તમને ખાઈ દો પગ પગ મોજ કરો તમને તો કેવું લાગે?
પગે લાગ. તમે પગ ધોઈ લો, પગ ધોઈ લે, લઈ લે.
કેવી મજા આવી મીતાબેન?
મોઢામાં લાઈટ નથી જોતી.
તો આમ જાતોય નથી. મા પાસેથી જાતોય નથી.
જો.
હા, આમ જો જોઈ છે.
એ કે મને હાર વાળા જો. હાલે. જો.
ફોન આવે તો કે જોઈ રે.
તનો એ તનો તનો.
આશીર્વાદ દે, તનો આશીર્વાદ દે.
આમ જો તનુ.
હવે આ
મીઠા
નીતા મારે
ત્રણેય જણા એક એક પગ રાખશે. તમે રાખો જમણો પગ, ત્રણેય જણા એક એક રાખશે. હા બસ, જરાક આ બાજુ બે શ્વેતા, તું શ્વેતા તું જરાક આ બાજુ બે. બસ રેડી. હાલો હાલો ભાઈ, મંડો ધોવા. પોગી ગયો, પોગી ગયો બાપા, જરાક આ બાજુ.
અંગૂઠો ધોવાય છે.
ધોવાઈ ગયો શ્વેતા. હવે અમારા મોટા ભાઈ ને મારા ભાભી છે, એ મારા મમ્મી પપ્પાનું સ્વાગત કરે. જો રેડી તમારે.
હા, ઈ ગૌરી ફોનમાં હિન્દી બોલતી.
બાવા હિન્દી જ્યાં હાલે, આપણે કોઈ સમજે નહીં જેમ બોલીએ આયા
આપણી બોલી નો સમજે, આપણી બોલી નો.
ઓ પૂરી, તારા પપ્પાને પગી નથી લાગવા આવું?
આવું હે ને આવું હાલ હાલ.
અરે વાહ.
હાલ હાલ, એને એમ તો કહું, હું આપણે તો ભૂખ હાલ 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 બાર.
ઈ તો ઢોલીને બરકવા જાતો હતો.
મેં નાના પડી, મેં ના નથી.
એટલે આ એ કાઢજી. હા. નહીં કે મીતાબાન પહેરે દ્યો.
એનો મારે હું કઈ
ધનો કે ડોહીમાં આવી ગયા.